હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ફરીથી સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. આજે ફેમિલી બ્લોગ લેવાનો છે અને હાર્દિકભાઈ આવી ગયા છે ઘરે. આજે એને આવવું નથી આજ, કારણ કે એની મજા બગડી ગઈ છે, એટલે આજે કાંઈ આવવાના છે નહીં.
આજે અંકેશભાઈ એકલા વ્લોગ ઉતારવાના છે. આજે અમારી તબિયત બહુ બરોબર છે નહીં,
હા, નથી એટલે આજે આપણે જવાનું છે ફેમિલી બ્લોગ થોડો. તારે એમ થવું
મારે નથી આવું, તમે જઈ આવો, મારી તબિયત બરોબર નથી.
એવું છે,
આવતા વ્લોગમાં આપણે આવશું.
વાંધો નહીં, બીજું અમે જઈએ. એ ભગા,
જય માતાજી ડાયરાને, કેમ છે બધાને?
આવું છે ને તારે?
હા, આવવાનું જ હોય ને.
તારે આવું છે લાટણી? તારે આવું છે? આવું મહાદેવના દર્શન કરવા જવું, આવું ને તારે? હે,
ઈ
તો કાંઈ વાંધો નહીં, અમે જઈએ. હાલ
તમે જઈ આવો, આવતા વ્લોગમાં આપણે આવશું.
મહેમાન આપણે ઘરે પાછા આવી ગયા. દોરિયા ભૈયા ભૈયા અંદર ભૈયા અંદર ભૈયા આપણે હો.
હાર્દિક
સા થોડીક બનાવી નાખો ને.
બનાવી નાખ,
હાલો, સા પીને પછી જાય.
બનાવી નાખ.
એ બંપુડી એ
વિયાન, તારે નવા નવા કપડા પહેરવાના છે? હે વિયાન, નવા કપડા પહેરવાના છે? નવા વાવા પહેરવા તારે? ઓય ઓય ઓય, નવા વાવા ન આવો છે બીજા
હવે ચા બનાવી છે, ચા પાણી પીને આગળ જાય. હારી બનાવી જો કાક ચા,
હારી જ બન્યા, હારી. એમાં થોડું કઈ ઘટે.
તો વાંધો નહીં.
આને આને થોડા મૂકીને જોવાય છોકરા.
દાંત કાઢવા.
અરે તાર ચશ્મા પહેર લે વિહાન, લેતા ચશ્મા.
આમ બધા જાય છે antaliya mahadev. આને લઈ જવાનું છે કા? તારે આવવાનું છે ને ભમકુડી? હા,
ઓય, એ હું કરશો?
રમેશ કા ઢીંગલો રમેશ છે.
એ હું કરશો? ઓય, ટાટા કહીજો, ટાટા કહીજો. જો કાકા જાય, જો કાકા જાય, કાકા કાકાને ટાટા આવી ગયો.
હે,
હવે પ્લાસ્ટર કરો, વરસાદ નડી ગયો.
પ્લાસ્ટર કરવા એ આ બધું કામ ચાલુ હોય ને.
તો જુદું છે.
હાલો, તમારે આવું છે antaliya?
નહીં હો.
કેમ? મહાદેવના દર્શન કરવા antaliya mahadev.
ક્યાં ક્યાં આવ્યું?
એ આવ્યું અહીંથી 30-40 કિલોમીટર આગું છે.
ઓહો, હું લઈને જા?
ગાડી લઈને, બીજું શું લઈને જવાનું હોય? ત્યારે ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય ને શરીર વાર લાગશે.
કાલે ભજીયાનો પ્રોગ્રામ ગોઠવી નાખશે.
ઉપાડ થવા દે કાઢો, ઉપાડ થઈ.
ઉપાડ એવું કરો, તેના લોટ તો ઘરનો છે, એના ઘરના છે, પછી શું છે?
કઈ વાંધો નહીં, બની જશે ભાઈ. તો તારે ઉપાધિ શું કામ કરે છે? ભજીયા જ ખાવા છે ને તારે?
ભજીયા ખાવાના કા?
હાલો મિત્રો, તો આપણે
હેલો ફ્રેન્ડ્સ, આપણે કેરિયર સાઈડ પહોંચી ગયા છે. બસ હમણાં હવે થોડીક વારમાં આપણે antaliya આવી જશું. હવે antaliya જઈને. હેલો ફ્રેન્ડ્સ, આપણે કેરિયર સાઈડથી નીકળી ગયા છે. હજી antaliya અહીંથી 13 કિલોમીટર થાય છે, તો થોડીક વાર રહી પછી ત્યાં મળીએ આપણે પછી.
તો આપણે રસ્તામાં અત્યારે થોડીક વાર વોલ્ટ કર્યો છે. જગાભાઈ થાકી ગયા હતા. જો આ ગજો લે.
એ ભાઈ ગજો ગજો કરતો ને હરખું નામ લે બાગા.
એ ભાઈ નામ બામામાં જગો આવશે. જગો ને ગજો તને શું વાંધો છે?
કાંઈ વાંધો નહીં.
હવે તમે મૂળ. તો ગાઈઝ આપણે થોડીક વાર વોલ્ટ કર્યો છે, કારણ કે જગાભાઈ અત્યારે થાકી ગયા હતા.
પલાળા જ કરવા.
કા ગજા, શું થયું તું થાકી ગયો તો?
હા, થાકી ગયો તો હાવ.
હા
100 કિલોમીટર કાપીને આવ્યો.
હા. ને અમારે આ ટેણીને અત્યારે પાણી પીવું છે. ઓય શું થયું તું?
એટલે પણ
હે?
પાણી પીવું છે ને.
અને તમે જોઈ શકો છો ગાઈઝ, એક નંબર વ્યૂ આવે છે. એટલે આ બે હવે તૈયાર થવા માંડ્યા છે રસ્તામાં. બોલો,
તૈયાર તો થવું પડે ને.
હવે કેટલું રહ્યું છે?
અહીંથી બસ હવે થોડુંક આગું છે. આવું છે ને મહાદેવના દર્શન કર.
5 કિલોમીટર છે,
mahadev mahadev.
હે, 5 કિલોમીટર આગું છે.
5 કિલોમીટર.
હવે જાય છે. હવે જોયો આ સકડા કેમ જાય?
મેં કીધું આવું કે હાલ તો સાડી એમ
ટાટા કહી દે, ટાટા કે તો ટાટા કહી દો, ટાટા કહી દો.
આ મોટો થાય પછી એમ જ કે બધાયને. કા ટાટા કહી દે, ટાટા.
આ છે અંકેશભાઈ નો છોકરો નું નામ.
હાલો હવે આપણી ગાડી શરૂ થાય છે હવે.
જગામ તમે લઈ જાઓ, અમે જાય, અમે જાય છે જગા.
ઈ મેલભાઈ આવું છે મારા આપણે પહોંચી ગયા છે થોડા.
હે?
ના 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 ના,
એ ગીધી કીધી કીધી
મેહુલભાઈ તોફાન નથી કરતા, તોફાન કરે છે બહુ.
ચાલુ છે વિડીયો. જય માતાજી મિત્ર, તો કેમ છે બધાને? આપણે.
તો ગાઈઝ, આપણે ફાઇનલી અત્યારે અંટાલીયા મહાદેવ પહોંચી ગયા છે. આપણે ગેટની બહાર અત્યારે ઊભા છે બધા. હવે આપણે જઈએ અંદર દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ હવે. ચાલે પગલા. આપણે અંટાલીયા મહાદેવ પહોંચી ગયા છે, અંદર જાય છે અત્યારે.
ડિલીટ માર, ડિલીટ માર.
આ તો આગળ થઈ ગયા છે. લોકેશન છે એક નંબર.
mahadev.
અને અમારે આ જગાભાઈ જવો હજી.
હાલો આપણે જઈએ આપણે દર્શન કરવા.
બસ થોડુંક જ દૂર છે, હમણાં હમણાં પહોંચી જાવ.
મિત્રો, આપણે હવે જઈએ છે દર્શન કરવા. ચાલો અંદર, ફોલો મી. તો આ છે અંટાલીયા મહાદેવ મંદિર છે, એક નંબર. પ્રતિભા વ્યૂ બતાવે, લોકેશન બતાવે મસ્ત.
તો mahadev છે, એક ફેરી આવ્યો હતો.
તું આવ્યો તો દર્શન કરવા?
મસ્ત લોકેશન. હેલો ગાઈઝ, આપ સૌ દર્શન કરી લેજો. હર હર mahadev.
હેલો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે મહાદેવના, રાધે કૃષ્ણ દર્શન કરી લીધા છે. અને આપણે હવે જવાનું છે અત્યારે, હવે હિંચકા ને એવું છે તો ત્યાં હમણાં જવાનું છે. બાકી ગાર્ડન એક નંબર છે, વ્યૂ એક નંબર છે, કાંઈ ઘટે જ નહીં.
બગીચે જવાનું.
અને તમે પણ લોકો અહીંયા દર્શન કરવા આવજો. અંટાલીયા મહાદેવ અમરેલીથી 20 કિલોમીટર જેવું થાય છે અને એક નંબર વ્યૂ છે. અત્યારે વરસાદ આવું આવું છે, અત્યારે આવશે તો થોડીક તકલીફ પડશે બ્લોગ ઉતારવામાં, પણ બાકી મજા આવશે. તમે લોકો પણ દર્શન કરવા આવજો. કેવી જગા, કેવી મજા આવી ગઈ બગા?
બહુ મજા આવી ગઈ.
એમ
હવ
દર્શન કરી લીધા, તમે પણ કરી લીધા હશે.
2 વર્ષ પેલા આપણે આવ્યા હતા, તે પછી આજ આપણે આવ્યા, બહુ મજા આવી આપણને.
હા, 2 વર્ષ પેલા આવ્યો તો.
હા.
તું આવ્યો તો ભાઈ?
નહીં, હું તો પહેલી વાર જ આવ્યો છું. આવ્યો હા, લોકેશન મસ્ત લોકેશન છે.
એમ આવજે. હું આ સારું લાગે તે રજા હોય તે દર્શન કરવા વહી આવે, મજા જ આવે. જો આ અમારે ભગા ભાઈ હો,
mahadev mahadev.
ભગો ભરાડી, કાંઈ ઘટે નહીં ભાઈ.
લેવું એટલે મને
હું તો પહેલી જ વાર આવ્યો છે દર્શન કરવાનું, બહુ મજા આવી.
એની ચેનલનું નામ છે મોમાઈ હેરાટ.
સબસ્ક્રાઇબ કરતા રહેજો
બધાય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો.
ને હા, અને કોમેન્ટમાં હર હર mahadev તો જરૂર લખી દેજો.
તે દર્શન કર્યા ભાઈ?
હા,
હે,
હર હર mahadev. ચાલો બધા દર્શન કરવા.
હાલો, તો તમને કેવી મજા આવી છે અહીંયા?
અમે આવી ગયા છે અંટાલીયા મહાદેવ.
અંટાળિયામાં
ચાલો બધા દર્શન કરવા.
મજા આવી ગઈ?
મજા આવી ગઈ.
એમ તમને મજા આવી?
મજા આવી?
હા,
એમ
ચાલો કરો. હે, ચાલો કરો.
બોલો. હર હર mahadev. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો અમે પહોંચી ગયા છે antaliya mahadev. અને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હર mahadev. અમે પહોંચી ગયા છે. હર હર mahadev.
વિહાન એ.
એ નામ છે.
તો આપણે અત્યારે દર્શન કરીને પાછા હવે ગાર્ડનની અંદર આપણે આવ્યા છે. તો આ છે અંટાળિયા મહાદેવનું ગાર્ડન. અહીંયા ફરવાલાયક સ્થળ છે, તમે લોકો આવજો, જરૂરથી વિઝિટ કરજો એકવાર. અને કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે, મજા છે.
જય માતાજી બધાને, કેમ છે બધાને? સારું. તો આપણે આવી ગયા છે બગીચામાં, તો ઘડીક થોડીક વાર આપણે હિંચકા ખાઈએ.
હવે હિંચકા ખાવાના.
એટલે જોઈએ હો, તૂટી ન જાય.
મોટા મોટા
ન તૂટે હવે.
તારો વજન છે 110 કિલો. હા જો, આ બધા હિંચકા ખાવા માંડ્યા છે હવે. મને એવું લાગે આ ભાંગી નાખવાના છે.
ચાલો ગાય હિંચકા ખાવા. અમે હિંચકા ખાઈએ છે, તમે ચાલો હિંચકા ખાવા.
જો અમારા અહીંયા અંકેશભાઈ ને મિતા ભાભી અને તેમનો છોકરો ત્રણેય બેઠા છે આપણે અહીંયા ને હિંચકા ખાય છે. કંઈક બોલો અંકેશભાઈ.
વિહાન એમ કહેતો વિહાન, વિહાન. તો ફાઇનલી ગાઈઝ આપણે હવે ગાર્ડનમાં અત્યારે આવી ગયા છે, બધા એન્જોય કરી લીધી. હવે વરસાદ આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ઘર સાહેબ જાય છે, કારણ કે વરસાદ આવશે તો પછી તકલીફ પડી જાય, નાનો છોકરો છે એટલા માટે.
હવે જાવું છે ને ઘરે હવે? હાલો હવે નીકળીએ.
પગે લાગવા.
હા, એને બબલામાં
હા, એ તો નાસ્તો ચાલુ કર્યો છે હવે બબલાનો.
મિક્સ કરી નાખો ને. હે
હા, બધું કરી નાખો ને, ખુલ્લું ખુલ્લું રાખવું વાંધો નહીં.
મીરભાઈ છે. બે જાઓ બધા
ચાલો બધા બેસી
નહીં હમે,
નાસ્તો કરવા.
જાઓ નાસ્તો કરવા. આપણે આજે બબલાનો નાસ્તો કરવાનો છે.
અમે નહીં હમે ખુલ્લું જ રાખો.
જો બેઠી ગયા.
હાલો તો આપણે નાસ્તો કરી લઈએ, તમે પણ હાલો.
અમે કરીએ છીએ, તમે નાસ્તો કરવા હાલો.
હેલો મિત્રો, તો અત્યારે જાય છે આપણે હવે અમરેલી. હવે થોડોક શું છે, વરસાદ થોડો કંતાર્યો છે એટલે હવે જવું પડે એમ જ છે. હવે
તો પછી અત્યારે નાનો છોકરો હારે છે એટલા માટે, નકર પછી બધાને તકલીફ પડી જાય.
નાનો છોકરો. હેલો મિત્રો, જય માતાજી. તો આપણે જઈએ છીએ હવે આપણે અમરેલી, કારણ કે હવે વરસાદ આવવાનો થોડોક ટાઈમ થઈ ગયો છે એટલે હવે આપણે થોડુંક વહેલા મોડું થાય એની કરતાં નીકળી જવાય આપણે. પાછો નાનો છોકરો હારે છે એટલે વહેલા નીકળી જવાય. તો આપણે જાય છે અમરેલી, જઈને મળીએ. જય માતાજી મિત્રો, તો આપણે અંટાળિયાથી ઘરે આવી ગયા છે વરસાદના કારણે. કાંઈક હવે પલળતા પલળતા આવ્યા છે. એક જગ્યાએ જવાનું હતું, ત્યાં ન જવાનું વરસાદના કારણે. હવે આપણે વૈયા છે આપણી ઘરે. કંઈક અંકેશભાઈ ને એ તો વૈયા ગયા છે એની ઘરે ને પછી આવ્યા આપણી ઘરે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને બીજા વ્લોગમાં મળીએ. જય માતાજી.